જંબુસર નગરનું 7 દિવસનું આતિથ્ય માણવા પધારેલા વિઘ્નહર્તા દુંદાળાદેવની ભવ્ય વિસર્જન શોભાયાત્રા ઢોલ, નગારા તથા ડીજેના તાલે નીકળી હતી. તો વિસર્જન શોભાયાત્રામાં નગરના જુદા જુદા વિસ્તારોમાં સ્થાપિત થયેલા 65 પૈકી 20 શ્રીજી જોડાયા હતા તથા બાકીના 45 વિસ્તારના તથા નાના મોટા ઘરમાં સ્થાપિત કરાયેલા 100 ઉપરાંતના શ્રીજી સીધા નાગેશ્વર તળાવ ખાતે લઈ જઈને ત્યાં આગળ ભાવભીની તેમને વિદાય આપી હતી. તો જંબુસર શહેર અને તાલુકો ગણેશ ચોથના દિવસથી જ ગણેશમય બન્યું હતું. રોજ સવારે સાંજ આરતીની ગૂંજ, ભજન મંડળોની રમઝટ જામતી હતી. શહેરમાં દુંદાળા દેવની વિવિધ આકારોમાં મનોહક મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી હતી. ગણેશ વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પણ એક ડીવાયએસપી, 3 પીઆઈ, 24 પીએસઆઈ, 61 મહિલા પોલીસ, પુરુષ પોલીસ 144, જીઆરડી 62, હોમગાર્ડ 162, 83 એસઆરપી જવાન અને ક્યુઆરટી ટીમના 6 જવાનો, આ સાથે એસઓજીના 6 જવાનો, એલસીબીના 6 જવાનોના સથવારે કુલ મળીને અંદાજિત 547 જેટલા પોલીસ કર્મીઓ દ્વારા ચાંપતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. જીતુ રાણા સાથે CHAKRAWAT NEWS, Bharuch.